સમાચારોમાં હવે આગળ આ તરફ આપણે વાત કરીએ વડોદરાની, તો કોંગ્રેસના રાહુલ ગાંધી દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને માતૃશ્રીને અપમાન કરવામાં આવ્યું હતું અને જેને લઈને વડોદરા શહેર જિલ્લા ભાજપ મહિલા મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જણાવી દઈએ કે વડોદરા મહાનગર ભાજપા અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીના માર્ગદર્શન હેઠળ આજરોજ મહિલા મોરચા દ્વારા રાહુલ ગાંધી અને એમના જે જણાવી દઈએ કે બિહારમાં જે અભદ્ર ભાષાનો પ્રયોગ કરવામાં આવ્યો હતો, તેના જે પીએમના માતા વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, તેના વિરોધમાં અલકાપુરી આંબેડકરજીની પ્રતિમા પાસે વિરોધ પ્રદર્શન રાખવામાં આવ્યો હતો અને જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા અને બેનરો સાથે કોંગ્રેસના રાહુલ ગાંધીનો વિરોધ કર્યો હતો.
आज का जो कार्यक्रम है वो विरोध प्रदर्शन हमने किया है, क्योंकि बिहार में कांग्रेस की जो मानसिकता है, जो स्त्री को वो सम्मान नहीं करते हैं, उन्होंने हमारे आदर्श प्रधानमंत्री जी उनकी मां पर जो टिप्पणी की है, विभद्र टिप्पणी की है, आज भारत ये नहीं सह सकता है और बहनों को इसमें विरोध है, क्योंकि हमारे प्रधानमंत्री की माताजी वो किसी राजकीय क्षेत्र में नहीं थी, उनका राजकीय कोई विरोध ये नहीं था, इसमें कुछ वो राजकीय क्षेत्रों में आई नहीं थी। सिर्फ ये मानसिकता कांग्रेस की है और ये मानसिकता हर नारी को, यानी जो बहनें हैं उनको नहीं सहेगी।
બિહારમાં ઇન્ડિયા એલાયન્સના મંચ પરથી કોંગ્રેસ અને આરજેડીના જ્યાં સંયુક્ત પ્રવચન થતા ત્યાંથી આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈના સ્વર્ગસ્થ માતૃશ્રી માટે જે પ્રકારના અપશબ્દોનો ઉચ્ચાર થયો છે, દેશની જનતા એ અપશબ્દોને ક્યારે માફ નહીં કરી શકે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ આ પ્રકારનું જે અપમાન છે એ દેશનું અપમાન છે, દેશની માતાઓનું અપમાન એ કદાપી સહન ના કરી શકે. એટલા માટે આજે ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા અહીંયા ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. ત્યારબાદ કલેક્ટરશ્રીને આવેદન આપીને આવી ઘટના ક્યારે પુનઃ ના બને તે માટે અરજી.